અમદાવાદમાં મોડી સાંજે ધોધમાર વરસાદ શરૂ થયો. એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ અમદાવાદમાં વરસાદ પડવાની શરૂઆત થઈ છે. લગભગ છ વાગ્યાથી અમદાવાદમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે અમદાવાદના વિવિધ વિસ્તાર જેવા કે બોપલ, ઘુમા, પ્રહલાદનગર અને પાલડીમાં કમોસમી વરસાદ પડ્યો છે. શ્યામલ, શિવરંજની, જોધપુરના સહિતના વિસ્તારોમાં પણ અત્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના અન્યવે રાજ્યમાં સોળથી સત્તર તારીખ સુધી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તે અન્યવે આવતીકાલે પણ અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. ત્યારે ભર ઉનાળે જાણે કે ચોમાસું હોય તે પ્રકારનો માહોલ અત્યારે અમદાવાદમાં જામ્યો છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં છ વાગ્યાના આસપાસથી જ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ઉનાળાનો દિવસ છે. ઉનાળાના દિવસોમાં છ વાગ્યે મોટાભાગે અંધારું નથી થતું, પરંતુ છ વાગતાની સાથે અમદાવાદમાં જાણે કે અંધારપટ છવાયો હોય, સૂરજ જ્યારે કે આથમી ગયું હોય તે પ્રકારના દ્રશ્યો એબીપી અસ્મિતાએ આપને બતાવ્યા હતા. અને છ વાગ્યાથી અમદાવાદમાં વરસાદ ચાલુ છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં પણ અત્યારે છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે.